ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ અને વેટલેન્ડ એરિયામાં શુક્રવારે સવારથી સૂર્યાસ્ત સુધી પક્ષીઓની ગણતરી હાથ ધરવામાં આવી હતી. ગણતરીકારોના પ્રાથમિક અવલોકન મુજબ વર્ષ 2026ના જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં પક્ષીઓની હાજરી ગયા વર્ષ 2025ની સરખામણીએ નોંધપાત્ર રીતે ઓછી જોવા મળી છે. ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ અને વેટલેન્ડ એરિયામાં શુક્રવારે સવારથી સૂર્યાસ્ત સુધી પક્ષીઓની ગણતરી હાથ ધરવામાં આવી. ગણતરીકારોના પ્રાથમિક અવલોકન મુજબ વર્ષ 2026ના જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં પક્ષીઓની હાજરી ગયા વર્ષ 2025ની સરખામણીએ નોંધપાત્ર રીતે ઓછી છે. પક્ષી ગણતરી માટે સમગ્ર તળાવ અને વેટલેન્ડ વિસ્તારને કુલ સાત વિભાગમાં વહેંચવામાં આવ્યો. આ ગણતરી વન વિભાગના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી, જેમાં વન વિભાગના કર્મચારીઓ ઉપરાંત વડોદરા અને અમદાવાદના પક્ષીવિદો સહિત 100થી વધુ વ્યક્તિઓ જોડાયા હતા. આ પરિબળોના કારણે યાયાવર પક્ષીઓ અહીં ઓછા પ્રમાણમાં દેખાયા હોવાનું માનવામાં આવે છે. આ વર્ષે શિયાળામાં વઢવાણા તળાવ પર આવેલા યાયાવર પક્ષીઓની અંતિમ સંખ્યા રાજ્ય વન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવશે. વિડીયો જર્નાલિસ્ટ ફઝલ રઝાક ખત્રી સાથે Satya tv News, ડભોઈ.